જુનાગઢ માળીયાહાટીનાના બે ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જાય તો કહાં જાય જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જુનાગઢ માળીયાહાટીનાના જળાશયો હાલમાં ખાલીખમ છે. ઉનાળો આવતા પાણી ખાલી થયા છે. માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ કે જે ડેમ માળીયાહાટીના તેમજ ગડુ સહિતના આસપાસના સાતેક જેટલા ગામોનો જીવાદોરી સમાન ડેમ બનાવી રહ્યો છે, પરંતુ હાલમાં વ્રજમી ડેમમાં માત્ર ત્રણ ટકા પાણી છે અને હાલમાં ઉનાળાની શરૂઆત થતાં પાણી ઓછું થતું જાય છે. આ ડેમમાં પાણી ઓછું થતાં સાત ગામોને પાણીની અછત સર્જાય તેવી આશંકા સેવાઈ રહી છે.
અ, વ્રજમી ડેમ વ્રજમી ડેમમાં કુલ પાણીની સપાટી ચોરાણું, અત્યારે સપાટી છે પંચ્યાસી, જે ડેમનું ત્રણ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. તેમજ અહીં આ ડેમના લીધે ડેમથી આશરે સાત આઠ ગામને પાણીનો, દસક ગામને પાણીનો લાભ મળે છે.
અમે માળિયા તાલુકાના અમરાપુર ગામના બધા ખાતેદારશ્રીઓ કે જે દધીચી સરોવરની અંદર અંદર જે જમીન આવેલી હોય, જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે, પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો, અને જે સપાટીનું લેવલ છે તે બાણું લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે. છતાં પણ આ લોકોની ક્યાંક મેલી મુરાદ અને તંત્રની બેદરકારીને લીધે ક્યાંક ખેડૂત એમના ભોગ બની રહ્યા છે. એટલે અમારી પણ એક તંત્રને રજૂઆત છે ને મીડિયાના માધ્યમથી આપને પણ અમે કહીએ છીએ કે તમારા બધાના સહકારથી અમે જો આનો તાત્કાલિક ધોરણે આનો કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર તેમાં જોરદાર ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમે બધા ત્યાં જરૂર પડશે તો અમે બધા સાથે મળીને અમારા પરિવાર સાથે પણ આપની કચેરીએ ધરણા કરશું.
માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ આવેલો છે અને આ ડેમમાં ચોમાસામાં પાણીની આવક વધે છે, જેથી બાણું મીટર જેટલી સપાટી વધે તો નજીકમાં ગામોના પચાસ જેટલા ખેડૂતોની જમીનો ડૂબમાં જતી રહે છે અને તેનું સંપાદન પણ કરેલ નથી કે કોઈ વળતર નથી. જ્યારે જમીનો ડૂબમાં જવાથી પાકો ફેલ થઈ જાય છે. જ્યારે ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા આઠ આઠ મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલ્લા થતા નથી. ખેડૂતોની જમીનો બંજર બની જાય છે, જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો દ્વારા વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરીને રજૂઆત કરી હતી, પરંતુ કંઈ નિવેડો નહીં આવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં અમારો યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ખેડૂતો દ્વારા ડેમની સપાટી ઓછો ભરવા માંગ કરી છે, જ્યારે રસ્તા ઊંચા કરી આપવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. Bureau report Pratap Sisodiya, G A News, Maliya Hatina.
Dadhichi સરોવર યોજના અમરાપુર, દુધાળા, કારીબડા જે કંઈ ગામોમાં લાગુ પડતી આ યોજના છે. આ યોજનામાં અમારા મોટામાં મોટો પ્રશ્ન આજે ચાલીસ વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે. એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી. એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આજ આ આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીને કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે ચોરાણુંની સપાટી એ ભરે છે એને બદલે જો બાણુંની સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. અને આ પ્રશ્નો અમારો ચાલીસ વર્ષથી છે. અમારી એક બે બે પેઢી હોઈ ગઈ છે, અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું કોઈ નિર્ણય લેતી નથી અને બાણુંની સપાટી અમને કોઈ આ બાબતમાં મદદ કરતું નથી. અને જો હવે આ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર જશું.